નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે તારીખ 22/8/2024ના રોજ જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું અને ધોરણ 9ના બીજા વિષયનું પણ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ આપણે વિભાગ એ, જેમના ગુણ છે 6. યોગ્ય જોડકા જોડો, કોઈ પણ બે, જેમના કુલ ગુણ છે 2. જોઈએ અ વિભાગ અને બ વિભાગ. નંબર 1 માઉન્ટ એવરેસ્ટ, જવાબ આવશે સી. નંબર 2 માઉન્ટ ગોડવિન ઓસ્ટ, તો તેમનો જવાબ આવશે ડી. નંબર 3 ગુરુ શિખર, તો તેમનો જવાબ આવશે બી. નંબર 4 દખણનો ઉચ્ચ પ્રદેશ, તો જવાબ આવશે એ. નંબર 5 જૂનો કાપ, તો જવાબ આવશે જી. નંબર 6 નવો કાપ, તો જવાબ આવશે એચ. નંબર 7 પરવાળા દ્વીપો, તો જવાબ આવશે ઈ. અને નંબર 8 પ્રસ્તર ખડક, તો જવાબ આવશે એફ. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈ પણ બે, જેમના કુલ ગુણ છે 2. નંબર 1, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? તો જવાબ આવશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. નંબર 2, સમાનતાના હકમાં કયા બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો સમાનતાના હકમાં કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નંબર 3, ભારત સરકાર દ્વારા કયા વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે? તો ભારત સરકાર દ્વારા ભારત રત્ન, પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી વગેરે વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે. નંબર 4, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે? તો જવાબ આવશે પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને 24 કલાક સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે. નંબર 5, નિવારક અટકાયત એટલે શું? તો નિવારક અટકાયત ધારાનો મુખ્ય હેતુ અટકાયતીને તેના સંભવિત ગુનાહિત કૃત્ય માટે શિક્ષા કરવાનો નથી, પરંતુ તેને રાજ્ય, સમાજ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય કરતો અટકાવવાનો છે. નંબર 6, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો ઉદ્દેશ જણાવો. તો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી નથી, પરંતુ નીતિ ઘડતરમાં આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની અને તેનો અમલ કરવાની રાજ્યોની નૈતિક ફરજ છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સૌથી મહત્વનો ઉદ્દેશ તમામને રાજકીય, સામાજિક અને આર્થિક ન્યાય મળી રહે તેવી સમાજ રચનાની સ્થાપના કરવાનો છે. નંબર 7, મૂળભૂત ફરજ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો કે 6 જાન્યુઆરી. નંબર 8, જોખમી વ્યવસાયમાં કઈ ઉંમરના બાળકોને રોકી શકાય નહીં? તો જોખમી વ્યવસાયમાં 6થી 14 વર્ષની નાની ઉંમરના બાળકોને રોકી શકાય નહીં. નંબર 9, મૂળભૂત હકો ક્યાં ક્યાં છે? મૂળભૂત હકો નીચે મુજબ છે: સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ વિરોધી હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, બંધારણીય ઇલાજોનો હક. નંબર 10, મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર કઈ ઉંમરના બાળકોને છે? તો મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર 6થી 14 વર્ષની ઉંમરના બાળકોને છે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 1. નંબર 1, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો જવાબ આવશે સી, ફ્રેન્ડ ફ્રૂટની સંધિ. નંબર 2, ફ્રેન્ડ ફ્રન્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? જવાબ આવશે બી, આલ્સેસ અને લોરેન્સ પ્રદેશ. નંબર 3, રશિયાની બલ્શેવિક ક્રાંતિ ક્યારે શરૂ થઈ હતી? ઈસવીસન 1917માં. નંબર 4, રશિયા જાપાન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? જવાબ આવશે એ, ઈસવીસન 1904 1905. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક, જેમના ગુણ છે 1. નંબર 1, માનસરોવર ખાલી જગ્યા પર્વત શ્રેણીમાં આવેલું છે. એ બૃહદ હિમાલય. નંબર 2, સિંધુ નદીની શાખા નદીઓ ખાલી જગ્યા છે. બી ઝેલમ. નંબર 3, અરવલ્લી અને વિંધ્યાચળ વચ્ચે ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ આવેલો છે. સી માળવાનો. નંબર 4, જમીન માટે ખાલી જગ્યા મૂળભૂત સંસાધન છે. સી ખેતી. નંબર 5, લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ખાલી જગ્યા જમીન ધરાવે છે. કાળી. નંબર 6, પતકોઈ ટેકરીઓ અને અરુણાચલ પ્રદેશ લુસાઈ, તો જવાબ આવશે સી મિઝોરમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે તારીખ 22/8/2024ના રોજ લેવાનાર સામાજિક વિજ્ઞાન વિષયની અને ગણિત વિષયની જે પ્રશ્ન બેંકના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, જે એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની આપેલી છે, તો તેમાંથી તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.
અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે, તો આ વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. આગળ જોઈએ વિભાગ બી, જેમના કુલ ગુણ છે 6. જોઈએ નીચે આપેલા કોઈપણ 3 પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો. કોઈપણ 3, દરેકના 2 ગુણ. નંબર 1, હિમાલય પર્વત શ્રેણીના મુખ્ય વિભાગો ક્યાં છે? તો અહીં તેમનો જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, મધ્ય હિમાલયમાં કઈ કઈ ગિરિમાળાઓ આવેલી છે? તો કે હિમાદ્રીની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા હિમાચલ શ્રેણી આવેલી છે. તેની પહોળાઈ 80થી 100 કિમી અને ઊંચાઈ 1700થી 4500 મીટર છે. આ ક્ષેત્રમાં પીર પંજાલ, ધૌલાધાર, નાગટીબા અને મહાભારત શ્રેણીઓ છે. ઉત્તર ભારતના બધા હવા ખાવાના સ્થળો તેમજ જાણીતા યાત્રાધામો આ પર્વત શ્રેણીમાં આવેલા છે. નંબર 3, ગંગાના મેદાની પ્રદેશમાં કયા કયા શહેરો આવેલા છે? તો કે દિલ્હીની પશ્ચિમે સતલુજનું અને પૂર્વ ગંગાનું મેદાન આવેલું છે. તેથી દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. આ મેદાનમાં દિલ્હી, આગ્રા, કાનપુર, લખનઉ, વારાણસી, પટના, કોલકાતા વગેરે મોટા શહેરો આવેલા છે. નંબર 4, અધાતુમય ખનિજો કઈ કઈ છે? તો અધાતુમય ખનિજો ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અભરખ, ફોલસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા વગેરે છે. ચૂનાના પથ્થર મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાંથી મળી આવેલ છે. તો અબરખ આંધ્રપ્રદેશ, રાજસ્થાન, બિહાર, ઝારખંડ વગેરે રાજ્યોમાંથી મળી આવેલ છે. નંબર 5, ભારતની જમીનના પ્રકાર કેટલા છે અને ક્યાં ક્યાં છે? તો કે ભારતની જમીનોને 6 પ્રકારોમાં વહેંચવામાં આવે છે. નંબર 1, કાપની જમીન. નંબર 2, કાળી જમીન કે રેગુર જમીન. નંબર 3, રાતી જમીન. નંબર 4, પડખાઉ જમીન કે લેટેરાઇટ જમીન. નંબર 5, પર્વતીય જમીન. નંબર 6, રણ પ્રકારની જમીન. નંબર 6, કાપની જમીન ક્યાં ક્યાં રાજ્યોમાં આવેલી છે? તો કે ભારતમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં કાપની જમીન આવેલી છે. કાપની જમીન દેશના મોટા વિસ્તારમાં જોવા મળે છે. તે મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો અને છત્તીસગઢ બેસિનમાં આવેલી છે. નંબર 7, ખડકોના કેટલા અને ક્યાં ક્યાં પ્રકારો છે? જે તેમનો અહીં જવાબ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 8 છે, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં લખો. તો કે ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, પંજાબ અને હરિયાણાના શુષ્ક ક્ષેત્રોમાં આવેલી છે. અહીં કેટલીક રેતી મુખ્યત્વે પવન દ્વારા થયેલા સ્થાનિક ખવાણથી ઉદ્ભવી છે, તો કેટલીક સિંધુ ખીણમાંથી ઉડી આવીને જમા થઈ છે. કેટલાક ક્ષેત્રોમાં ક્ષાર કણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં માટીના કણોનું પ્રમાણ સારું છે અને ક્ષારતા ઓછી છે, ત્યાં સિંચાઈની સગવડો થવાથી ખેતી થવા લાગી છે.
ત્યાર પછી જોઈએ નંબર 9, નીચેની કોઈપણ બે સંકલ્પનાઓ સમજાવો. એ અને બી. એમાં બાભર, તો કે શિવાલિકના તળેટી પ્રદેશમાં કંકર પથ્થરોની એક પાતળી પટ્ટી જોવા મળે છે. 8થી 16 કિલોમીટર પહોળી આ પટ્ટીને પાંભર કહેવાય છે. તે નદીઓના પ્રવાહને સમાંતર ગોઠવાયેલી છે. બી ખનિજ, તો નિશ્ચિત અણુરચના, અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુરૂપ પદાર્થોને ખનિજ કહેવામાં આવે છે. ખનિજોના મુખ્ય બે વિભાગો છે, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. નંબર 10, બૃહદ હિમાલયમાં કયા પર્વતીય ઘાટ આવેલા છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 11, નીચેની કોઈ પણ બે સંકલ્પનાઓ સમજાવો. એ રેગોલિથ, તો કે ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેગોલિથ કહેવામાં આવે છે. રેગોલિથમાં શરૂઆતમાં ફક્ત જૈવિક દ્રવ્યો છે. બી બુંદેલખંડ, તો કે માળવાના ઉચ્ચ ભૂમિની દક્ષિણ સરહદે વિંધ્યાચળ ગિરિમાળા અને પૂર્વ સરહદે કૈમૂર ટેકરીઓ છે. અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે. તેમાં ચંબલ અને બેતવા મુખ્ય નદીઓ છે. તેનો ઉત્તર પૂર્વ ભાગ બુંદેલખંડ કહેવાય છે. નંબર 12, મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો ક્યાં ક્યાં છે? તો કે ખનિજોના મુખ્ય બે વિભાગો છે, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. કે ધાતુમય ખનિજોના ચાર પ્રકાર પડે છે: કિંમતી ધાતુમય ખનિજો, હલકી ધાતુમય ખનિજો, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો, મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો. ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, મોલિબ્ડિનમ કે વેનેડિયમ છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, જેમના કુલ ગુણ છે 9. તો આગળ પ્રશ્ન જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. દરેકના 3 ગુણ, કુલ ગુણ છે 9. નંબર 1, લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બંને ખ્યાલોનો સમાવેશ સમાનતાના હકમાં કરવામાં આવ્યો છે, સમજાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો. ત્યાર પછી જોઈએ નંબર 3, મૂળભૂત હકોની અગત્યતા સમજાવો. તો અહીં મૂળભૂત હકોની અગત્યતા અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, શોષણ વિરોધનો અધિકાર જણાવો. તો શોષણ વિરોધનો અધિકાર પણ અહીં તમને આપી દીધેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમારી નોટબુકમાં લખી શકો છો. નંબર 5, નાગરિકોની મૂળભૂત ફરજો વિશે ટૂંકનોંધ લખો. તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો.
નંબર 6, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે માહિતી આપો. તેમનો પણ જવાબ અહીં આપી દીધેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક લખી શકો છો તમારી નોટબુકની અંદર સારા અક્ષરે. નંબર 7, બંધારણીય ઇલાજોના હકને બાબા સાહેબ આંબેડકર કઈ રીતે વર્ણવે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર 8, ધાર્મિક સ્વાતંત્ર્યનો હક વિશે જણાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 9, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો વિશે લખો. તો અહીં તેમનો પણ અહીં તમને જવાબ આપેલો છે, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો વિશે. ત્યાર પછી નંબર 10 છે, આરોગ્ય વિષયક નીતિઓ સંબંધી સિદ્ધાંતો, તે પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળનો વિભાગ ડી, જેમના કુલ ગુણ છે 4. તો કે નીચે આપેલ 1થી 4 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે 120થી 150 શબ્દોમાં જવાબ લખો. નંબર 1, પ્રથમ વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો જણાવો. તો જે પરિબળો અહીં તમને આપેલા છે, પેલું છે આર્થિક પરિબળ, ત્યાર પછી નંબર 2 છે લશ્કરવાદ, નંબર 3 છે જૂથબંધીઓ, ગુપ્ત સંધિઓ, નંબર 4 છે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના, ત્યાર પછી નંબર 5 છે વર્તમાન પત્રોનો ફાળો, ત્યાર પછી નંબર 6 છે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, નંબર 7 છે તાત્કાલિક કારણ. ત્યાર પછી જોઈએ આપણે આગળ નંબર 2 કે રાષ્ટ્રસંઘની રચના અને તેના ઉદ્દેશો જણાવો. તો રાષ્ટ્રસંઘની અહીં રચના તમને આપેલી છે અને તેમના ઉદ્દેશો પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 3, વર્સેલ્સની સંધિ વિશે ટૂંકમાં લખો. તો વર્સેલ્સની સંધિ વિશે પણ અહીં તમને ટૂંકમાં માહિતી આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો આ રીતના. ત્યાર પછી જોઈએ નંબર 4 કે આફ્રિકામાં યુરોપિયન દેશોએ કયા કયા પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપી હતી? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ નંબર 5 કે નીચેના કોષ્ટકમાંથી એશિયા અને આફ્રિકાના દેશોને ઓળખીને તેને વિભાજિત કરો. જોઈએ એશિયા દેશો Bharat, Sri Lanka, Myanmar, Iraq, Kuwait, Saudi Arabia. ત્યાર પછી આફ્રિકાના દેશો તો કે Cape, Algeria, Tunisia, Morocco, Congo અને ઇજિપ્ત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીના સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ સામાજિક વિજ્ઞાન વિષયની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.